હેલો મિત્રો, Teaching Ajay YouTube channel પર તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો ટોપિક નવા અભ્યાસક્રમના અંદર આપ્યો છે મિત્રો, અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, બરોબર? જે તમારી ટેટ વનના અંદર દસ ગુણના અંદર પૂછાશે, જેનો પાર્ટ વન છે. અને આજે મિત્રો આપણે સત્તાવન એમસીક્યુ સારી રીતે ભણીશું મિત્રો, અને પાર્ટ ટુના અંદર બીજા એમસીક્યુ પણ ભણીશું, બરોબર? આ દસ માર્ક્સનો મિત્રો પાર્ટ છે, યાદ રાખી લેજો, અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, બરોબર? તમને સ્ક્રીન પર પણ જોવાય છે ને મિત્રો, એ તમારો જે અભ્યાસક્રમ નક્કી થયો છે ને એનું કટિંગ છે, બરોબર? એટલે આ ટોપિક આપવામાં આવેલો છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે ટેટ વન માટે ખૂબ મહત્ત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર દસ ગુણના અંદર પૂછાશે મિત્રો, આ તમારી પરીક્ષાના અંદર, બરોબર? જેનો આ પાર્ટ વન છે, સત્તાવન એમસીક્યુ આપણે સારી રીતે સમજીશું, એનો પાર્ટ ટુ પણ આવશે. પહેલા નંબરનો પ્રશ્ન એ છે કે જીન પિયાજે કયો સિદ્ધાંત આપ્યો છે? તો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો છે મિત્રો જીન પિયાજે, બરોબર? જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત. બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના મતે બાળકો કેવું જ્ઞાન પ્રાપ્ત કરે છે? તો બાળકો જે છે ને મિત્રો, એ પોતાના પર્યાવરણ સાથેની આંતરક્રિયા દ્વારા સક્રિય રીતે જ્ઞાનનું નિર્માણ કરતા હોય છે, બરોબર? આ રીતે મિત્રો બાળકો પોતાના જ્ઞાનનું પ્રાપ્ત કરે છે, બરોબર? પોતાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે જીન પિયાજેના મતે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ, ખૂબ મહત્વનો પ્રશ્ન છે, આના અંદરથી પ્રશ્નો વારંવાર નીકળતા હોય છે કે જીન પિયાજેના મતે જ્ઞાનાત્મક વિકાસના ચાર તબક્કાઓ કયા કયા છે? આ તબક્કાઓ મિત્રો પણ તમારે લાઇનસર યાદ રાખવાના અને એના અંદર જે આ વર્ષ આપ્યા છે ને એ પણ યાદ રાખી લેજો, એના અંદરથી પણ ક્વેશ્ચન બની શકે છે. તો પહેલા નંબરનો તબક્કો એ છે મિત્રો, સાંવેદનિક કારક તબક્કો, જે જન્મથી બે વર્ષ સુધીનો હોય છે. બીજા નંબરના અંદર આપ્યો છે મિત્રો પૂર્વ ક્રિયાત્મક તબક્કો, જે બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીના અંદર હોય છે. ત્રીજા નંબરના અંદર આપ્યો છે મિત્રો મૂર્ત ક્રિયાત્મક તબક્કો, જે સાત વર્ષથી લઈને અગિયાર વર્ષ સુધીના બાળકોના અંદર હોય છે. પછી ચોથા નંબરનો તબક્કો આપ્યો છે મિત્રો અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, જે અગિયાર વર્ષથી પણ મોટી ઉંમરના બાળકો હોય ને એના અંદર આ તબક્કો હોય છે. યાદ રાખજો મિત્રો, આના અંદરથી ડાયરેક્ટ ક્વેશ્ચન બની શકે છે કે મૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર કેટલા વર્ષના બાળકો આવી જાય છે? તો સાતથી લઈને અગિયાર વર્ષના બાળકો આવી જાય છે. તો આવા ક્વેશ્ચન તમારે બની શકે છે અને સો ટકા ચાર તબક્કાના અંદરથી એક ક્વેશ્ચન હશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના મતે બાળક પોતાની ઇન્દ્રિયો અને શારીરિક દ્વારા વિશ્વને સમજે છે ત્યારે તેને કયા તબક્કામાં હોય છે? બરોબર, યાદ રાખજો, આવો ક્વેશ્ચન બની શકે છે. જીન પિયાજે કહે છે કે બાળક પોતાની ઇન્દ્રિયો અને શારીરિક દ્વારા વિશ્વને સમજે છે ત્યારે તે કયા તબક્કાના અંદર હોય છે? તો સાંવેદનિક કારક તબક્કાના અંદર હોય છે અને આ તબક્કો મિત્રો જન્મથી બે વર્ષના અંદર હોય છે. તો જો મિત્રો આવા બધા ક્વેશ્ચન પૂછાશે મિત્રો.
અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના અંદરથી, બરોબર? આ ટોપિકના અંદરથી જે દસ ગુણનો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આપણી Teaching Ajay YouTube channel ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના મતે બાળકમાં ભાષા અને સાંકેતિક વિચારોનો વિકાસ થાય છે, એટલે નિર્જીવ વસ્તુઓને સમજી માને છે ત્યારે તે કયા તબક્કાના અંદર હોય છે? તો ત્યારે મિત્રો પૂર્વ ક્રિયાત્મક તબક્કાના અંદર હોય છે અને આ તબક્કાનો સમય હોય તો સમય એ હોય છે મિત્રો બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીનો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના મતે બાળક તાર્કિક રીતે વિચારવાનું શરૂ કરે છે, સંરક્ષણ જેવા ખ્યાલો સમજી શકે છે ત્યારે તે કયા તબક્કાના અંદર હોય છે? તો મૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર હોય છે અને આ તબક્કો જે હોય છે ને મિત્રો એ સાતથી લઈને અગિયાર વર્ષ સુધીનો હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે જીન પિયાજેના મતે કિશોર અમૂર્ત અને વૈજ્ઞાનિક રીતે વિચારવા માટે સક્ષમ બને છે અને પદ્ધતિસર રીતે સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે ત્યારે તે કયા તબક્કાના અંદર હોય છે? તો અમૂર્ત ક્રિયાત્મક તબક્કાના અંદર હોય છે અને આ તબક્કાના અંદર મિત્રો અગિયાર વર્ષથી અગિયાર વર્ષથી પણ ઉપરના બાળકો આના અંદર આવી જાય છે. તો જો આવા ક્વેશ્ચન બની શકશે મિત્રો અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના અંદર, એટલે આપણી Teaching Ajay YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના સિદ્ધાંતોના મુખ્ય ખ્યાલોમાં શાનો સમાવેશ થાય છે? તો જો મિત્રો જીન પિયાજેના સિદ્ધાંતોના અંદર મુખ્ય ખ્યાલોના અંદર શાનો સમાવેશ થાય છે? એક નંબરનું આપ્યું છે મિત્રો સ્કીમા, અને સ્કીમાનો અર્થ થાય છે મિત્રો જ્ઞાનનું માનસિક માળખું. યાદ રાખી લેજો, ડાયરેક્ટ આવો ક્વેશ્ચન પણ બની શકે છે. બીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો આત્મસાતીકરણ. યાદ રાખજો મિત્રો આત્મસાતીકરણ, એનો મતલબ થાય છે મિત્રો નવા અનુભવોને હાલના સ્કીમામાં સ્કીમામાં સમાવવા, બરોબર? આવો એનો મતલબ થાય છે, પરીક્ષાના અંદર પૂછાઈ શકે. ત્રીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો સમાયોજન, એનો મતલબ એવો થાય છે કે નવા અનુભવો માટે હાલના સ્કીમામાં ફેરફાર કરવો. તો આ ત્રણે ત્રણ મિત્રો મુખ્ય ખ્યાલો છે, એને સમજજો અને એનો એનો અર્થ શું થાય છે મિત્રો, આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ માહિતીને લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? તો સંકેતાંકન કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? સંકેતાંકન કહેવાના અંદર આવે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ ઇન્દ્રિયો દ્વારા માહિતીને પ્રવેશ થાય છે, તો આ કયા પ્રકારનું પ્રક્રિયા કહેવાય છે? તો જો મિત્રો માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ ઇન્દ્રિયો દ્વારા માહિતીનો પ્રવેશ થાય છે, તો આ પ્રક્રિયાને શું કહેવાય છે? તો સંવેદાત્મક સ્મૃતિ કહેવાય. શું કહેવાય છે? અને સંવેદાત્મક સ્મૃતિ કહેવામાં આવે છે.
હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોમાં શાળાકીય નિષ્ફળતાના કારણો કયા છે? તો બે કારણો છે મિત્રો બાળકોના અંદર શાળાકીય નિષ્ફળતાના કારણો. એક છે મિત્રો વ્યક્તિગત કારણો અને બીજા નંબરનું છે મિત્રો શાળાકીય અને પર્યાવરણીય કારણો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેને મતે હાલના જ્ઞાનમાં માળખા, બરોબર યાદ રાખજો, હાલના જ્ઞાનના માળખો જેને સ્કીમા કહેવામાં આવે છે, તો સ્કીમામાં નવી માહિતીની સમાવિષ્ટ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો આત્મસાતીકરણ કહેવાય છે મિત્રો. શું કહેવાય છે? આત્મસાતીકરણ કહેવામાં આવે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે કોનો ભાગ હોય છે? તો સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે મિત્રો જે છે ને એ બૌદ્ધિક વિકાસનો ભાગ હોય છે. શાનો ભાગ હોય છે? બૌદ્ધિક વિકાસનો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માહિતી પ્રક્રિયાકરણ મોડેલનું પ્રથમ ચરણ કયું છે? તો સંવેદાત્મક સ્મૃતિ છે, બરોબર. માહિતી પ્રક્રિયાકરણ મોડેલનું પ્રથમ ચરણ કયું છે મિત્રો? સંવેદાત્મક સ્મૃતિ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન એટલે શું? તો અધ્યયન એટલે મિત્રો વર્તમાનમાં થતો અપેક્ષિત અને કાયમી ફેરફાર મિત્રો, આને અધ્યયન કહેવામાં આવે છે, બરોબર. વર્તનમાં થતો અપેક્ષિત અને કાયમી ફેરફાર જેને શું કહેવાય છે મિત્રો? અધ્યયન કહેવામાં આવે છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન. શીખનાર વારંવાર પ્રયત્નો કરે છે, ભૂલોથી શીખે છે અને સફળતાનો અને સફળતા પ્રયત્નો દ્રઢ કરે છે. તો આ સિદ્ધાંત કોનો છે? તો થોર્નડાઇકનો મિત્રો આ સિદ્ધાંત છે. અને આ બધા જે સિદ્ધાંત છે મિત્રો એ વર્તનવાદી સિદ્ધાંતો કહેવાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાસ્ત્રીય અભિસંધાન એક તટસ્થ ઉદ્દીપકને સ્વાભાવિક ઉદ્દીપક સાથે જોડીને પ્રતિક્રિયા મેળવવામાં આવે છે. આ સિદ્ધાંત કોનો છે? તો પાવલોનો આ સિદ્ધાંત છે મિત્રો, બરોબર. જુઓ, ડાયરેક્ટ આવી રીતે પૂછાઈ શકે છે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન આ કોનો સિદ્ધાંત છે? તો થોર્નડાઇકનો સિદ્ધાંત. તો શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત કોનો છે? તો પાવલોનો સિદ્ધાંત. તો આવા ક્વેશ્ચન બની શકે છે મિત્રો આ તમારા અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના અંદર, બરોબર. દસ ગુણનો આ ટોપિક છે મિત્રો, પણ ઘણા બધા ક્વેશ્ચન આના અંદરથી નીકળી શકે છે મિત્રો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કારક અભિસંધાન વર્તન અને તેના પરિણામ દ્વારા પ્રબલિત કે નિર્બળ કરવામાં આવે છે. આ સિદ્ધાંત કોનો છે? તો સ્કિનરનો છે. કોનો છે મિત્રો? સ્કિનરે આપેલો છે આ સિદ્ધાંત, કારક અભિસંધાન. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરસૂઝ દ્વારા અધ્યયન સમસ્યાના તમામ ભાગોને માનસિક રીતે જોડીને અચાનક ઉકેલ પ્રાપ્ત કરવાનો આ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો કોહલરે આપ્યો છે મિત્રો આ સિદ્ધાંત, બરોબર. આંતરસૂઝ દ્વારા અધ્યયન એ સિદ્ધાંત કોણે આપ્યો છે? કોહલરે આપ્યો છે. તો જુઓ મિત્રો, આ અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના આપણે હાલ ઓગણીસ પ્રશ્નો સમજ્યા છે. કુલ આપણે સત્તાવન પ્રશ્નો આપણે પાર્ટ વનના અંદર ભણવાના છે, બરોબર. બીજો પણ પાર્ટ આનો આવશે.
એના પહેલાં જરૂરી માહિતી આપી દઉં કે ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે આપણે આ બધા જે વિડીયો બનાવે છે એ તમને એક જ સાથે કઈ જગ્યા પર મળશે. તો જો તમને સ્ક્રીન ઉપર જોવાય છે, સૌપ્રથમ મિત્રો યુટ્યુબના અંદર જવાનું, ત્યારબાદ આપણી આ ચેનલ આ રીતે તમારે ઓપન કરવાની. ત્યારબાદ જુઓ મિત્રો, આ પ્લેલિસ્ટનો ઓપ્શન છે. પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર જુઓ, આ પહેલું જે પ્લેલિસ્ટ છે ને મિત્રો, TET one, TET two, TAT S ને ટાટ એચએસ, આના અંદર મિત્રો બધા પ્રશ્નો બે હજાર પચીસ છવ્વીસ માટેના આ નવા વિડીયો છે, બરોબર? આના અંદરથી તમને ટેટ વનના બધા વિડીયો જોવા મળશે, ટેટ ટુ આવશે એના પણ બધા વિડીયો આના અંદર જોવા મળશે, ટાટ એસએસના પણ વિડીયો આના અંદર જોવા મળશે અને ટાટ એસના પણ વિડીયો આના અંદર જોવા મળશે, બરોબર? હવે તમને ખબર પડી ગઈ મિત્રો કે બધા વિડીયો તમને સારી રીતે કઈ જગ્યા પર જોવા મળશે. તો આ પ્રોસેસ તમે કરજો તો તમને બધા વિડીયો ત્યાં જોવા મળશે મિત્રો. હવે આપણે કયા કયા વિડીયો બનાવ્યા છે એ જોઈ લો મિત્રો. સૌપ્રથમ તો તમને ખબર છે મિત્રો કે નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો આપણે બાળ વિકાસના પાંચ વિડીયો બનાવેલા છે મિત્રો. પાંચે પાંચ વિડીયો મિત્રો તમે જોઈ લેજો, પંદર ગુણનો પૂછાશે આ બાળ વિકાસ તમારી પરીક્ષાના અંદર. પછી સમાવેશી શિક્ષણના પણ ત્રણ વિડીયો બનાવ્યા છે મિત્રો, અને સમાવેશી શિક્ષણ મિત્રો તમારી પરીક્ષાના અંદર એ તમને ખબર છે મિત્રો પાંચ ગુણના અંદર પૂછાવાનું છે. પછી જે આ ચાર સબ્જેક્ટ છે મિત્રો, અંગ્રેજી, ગણિત, પર્યાવરણ અંગ્રેજી, ગણિત, પર્યાવરણ અને ગુજરાતી, આના મિત્રો વિષય વસ્તુના પણ વિડીયો બનાવેલા છે અને બીજું પદ્ધતિ શાસ્ત્રના પણ વિડીયો બનાવેલા છે મિત્રો, બરોબર? ચેનલ પર જો તમને બતાવ્યું છે ને મિત્રો પ્લેલિસ્ટના અંદર જઈને કઈ રીતે શોધવાનું, તો એ બધા વિડીયો ત્યાં આગળ મેકેલા છે, એ બધા તમે જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો, તમને ખબર છે કે ધોરણ એકથી પાંચ માટે ગુજરાતી, સંપૂર્ણ ગુજરાતી ધોરણ એકથી પાંચના અંદર આવે છે મિત્રો, એનું વિડીયો આખું વિષય વસ્તુનું આપણે બનાવીને મેકી દીધું છે. અને ગઈકાલે મિત્રો આપણે ગણિતનું પણ ધોરણ એકથી પાંચનું મિત્રો સંપૂર્ણ વિષય વસ્તુનો વિડીયો આપણે બનાવીને મેક્યું છે. હવે મિત્રો બે બાકી છે, અંગ્રેજી અને પર્યાવરણ, એ બંને પણ આવવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Teaching Ajay channel છે, બરોબર? આપણી એક જ ચેનલ છે મિત્રો, Teaching Ajay channel છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કર્યું હતું કે સાહેબ તમારી કોઈ બીજી ચેનલ છે? તો નહીં, આપણી બીજી કોઈ ચેનલ નથી, આપણી એક જ ચેનલ છે Teaching Ajay channel, બરોબર? અને હા, આપણી આ Teaching Ajay ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ પદ્ધતિઓ દ્વારા અધ્યયનને વધુ રસપ્રદ અને અસરકારક બનાવાય છે. તો જોવા મિત્રો, કઈ પદ્ધતિઓ દ્વારા અધ્યયનને વધુ રસપ્રદ અને અસરકારક બનાવાય છે? તો રમત દ્વારા રમત દ્વારા શિક્ષણ, અનુકરણ દ્વારા શિક્ષણ અને જૂથ ચર્ચા જેવી પદ્ધતિઓ દ્વારા મિત્રો અધ્યયનને વધુ અસરકારક બનાવી શકાય છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લેવ વાઇગોત્સ્કીનો સિદ્ધાંત કયો છે? તો સામાજિક પ્રવૃત્તિ તરીકેનો અધ્યયન, બરોબર? આવો એક એનો સિદ્ધાંત છે મિત્રો, અને પરીક્ષાના અંદર આ પૂછાઈ શકે છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાઇગોત્સ્કીના મતે બાળકના સ્વતંત્ર રીતે કાર્ય કરવાના સ્તર અને કોઈકના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવાના સંભવિત સ્તર વચ્ચેના તફાવતને શું કહેવામાં આવે છે? તો આને મિત્રો તો આને મિત્રો સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર કહેવામાં આવે છે, જેને ઝેડ પીડી કહેવાય છે, બરોબર. ઝેડ પીડીનું ફૂલ નેમ થાય છે મિત્રો ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, બરોબર. પરીક્ષાના અંદર આનું નામ પણ, ફૂલ નેમ પણ પૂછાઈ શકે છે મિત્રો, બરોબર. એટલે યાદ રાખી લેજો, સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર કહેવામાં આવે છે. અને આવા ક્વેશ્ચન પૂછાશે મિત્રો તમારી પરીક્ષાના અંદર, બરોબર. વિડીયો ગમતો હોય તો લાઇક શેર કરી દેજો અને Teaching Ajay YouTube ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૈગોત્સ્કીના સિદ્ધાંત મુજબ એક શિક્ષક વિદ્યાર્થીને સાયકલ સાયકલ શીખવતી વખતે શરૂઆતમાં પાછળથી પકડીને ટેકો આપે છે અને ધીમે ધીમે ટેકો ઓછો કરતો જાય છે, તો શિક્ષક શું કરી રહ્યા છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો, શિક્ષક શું કરે છે મિત્રો? સ્કેફોલ્ડિંગ પૂરું પાડતા હોય છે, બરોબર. સ્કેફોલ્ડિંગ સ્કેફોલ્ડિંગ પૂરું પાડતા હોય છે. આવા પણ પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે વૈગોત્સ્કીના સિદ્ધાંતોમાં બૌદ્ધાત્મક વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ સાધન કયું છે? તો ભાષા છે મિત્રો. શું છે? ભાષા છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળક પોતાની જાત સાથે મોટેથી બોલીને પોતાના કાર્યોને માર્ગદર્શન આપે છે, આ કયા પ્રકારની વાણી છે? તો ખાનગી વાણી આને કહેવામાં આવે છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકો અન્ય લોકો સાથે વાતચીત કરે, આ કયા પ્રકારની વાણી છે? તો મિત્રો આને સામાજિક વાણી કહેવામાં આવે છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાનગી વાણી ધીમે ધીમે આંતરિક બને છે અને વિચારનું સ્વરૂપ લે છે, આ કયા પ્રકારની વાણી છે? તો મિત્રો આને આંતરિક વાણી કહેવામાં આવે છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેનો દ્રષ્ટિકોણ બાળક એક શું છે મિત્રો? જો પિયાજેના દ્રષ્ટિકોણ મુજબ બાળક શું છે મિત્રો? કે એક નાનો વૈજ્ઞાનિક છે. શું છે મિત્રો? નાનો વૈજ્ઞાનિક. આવા ડાયરેક્ટ ક્વેશ્ચન પણ બની શકે છે મિત્રો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રચનાવાદી સિદ્ધાંત મુજબ જ્ઞાન શું છે? તો રચનાવાદી સિદ્ધાંત મુજબ મિત્રો જ્ઞાન શું છે? તો શીખનાર દ્વારા સક્રિય રીતે નિર્માણ પામતી સમજ છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેરોમ, યાદ રાખજો, જેરોમ બ્રુનરના શોધ અધ્યયનના શિક્ષકને મુખ્ય ભૂમિકા શું છે? બરોબર, યાદ રાખજો, જેરોમ બ્રુનરના શોધ અધ્યયનમાં શિક્ષકની મુખ્ય ભૂમિકા શું છે? તો વિદ્યાર્થીઓને સમસ્યા ઉકેલ માટે માર્ગદર્શન અને સુવિધા પૂરી પાડવી, બરોબર. આ શિક્ષકની મુખ્ય ભૂમિકા છે મિત્રો જેરોમ બ્રુનરના શોધ અધ્યયન મુજબ, બરોબર, યાદ રાખી લેજો. તો જો મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને ચેનલ ઉપર ઘણા બધા વિડીયો બનાવ્યા છે અગાઉ મિત્રો, મેં તમને જણાવ્યું એ મુજબ, બરોબર. તે બધા વિડીયો તમે જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જ્યારે બાળક કોઈ વસ્તુને તેની શારીરિક ક્રિયા દ્વારા યાદ રાખે ત્યારે તે કયા પ્રકારના પ્રતિનિધિત્વનો ઉપયોગ કરે છે? તો એને એનેક્ટિવ કહેવાય છે. શું કહેવાય છે? એનેક્ટિવ તરીકે ઓળખવામાં આવે છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યારે બાળક માનસિક સભ્યો અથવા ચિત્રો દ્વારા ચિત્રો દ્વારા શીખતું હોય ત્યારે તે કયા પ્રકારના પ્રતિનિધિત્વનો ઉપયોગ કરે છે? તો આઇકોનિક પ્રતિનિધિનો ઉપયોગ કરે છે, બરોબર, આઇકોનિક પ્રતિનિધિત્વનો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યારે બાળક અમૂર્ત સંકેતો જેમ કે ભાષા અથવા ગણિતના સૂત્રો દ્વારા શીખતું હોય ત્યારે તે કયા પ્રકારના પ્રતિનિધિત્વનો ઉપયોગ કરે છે? તો સિમ્બોલિક, યાદ રાખી લેજો, સિમ્બોલિક. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જેરોમ બ્રુનરના પ્રતિનિધિત્વના તબક્કાઓનો સાચો ક્રમ જણાવો. તો આ પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, ધ્યાન આપજો, બરોબર. પહેલો આવે છે એનેક્ટિવ, બીજા નંબરનો આવે છે આઇકોનિક, ત્રીજા નંબરનો આવે છે મિત્રો સિમ્બોલિક, બરોબર. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હવે તમારા માટે મિત્રો એક મહત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર ટેટ માટેના મહત્વના વિડીયોની લિંક પણ મૂકવામાં આવે છે અને આવનારી ભરતીઓની પોસ્ટ પણ એના અંદર અપલોડ કરવામાં આવે છે, એટલે એજ્યુકેશન માટે તમને ઘણો ફાયદો થશે. બીજું પણ મિત્રો તમને ખબર છે કે Teaching Ajay કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે પેજ બનાવ્યું છે, તેને સૌપ્રથમ ફોલો કરી દો, કારણ કે એના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે, એ જીકે તમે જોજો મિત્રો, તમારી ટેટ ટાટના અંદર સો ટકા કામ આવવાનું છે અને એના અંદર પણ એજ્યુકેશન અપડેટ આપવામાં આવતી હોય છે, બરોબર. ક્યારે ભરતી છે, ક્યારે ફોર્મ ભરાય છે, બરોબર, કઈ નવી ભરતી આવી છે, તો આ બધી અપડેટ આપવામાં આવે છે. એટલા માટે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે મિત્રો, ત્યાં જઈને સૌપ્રથમ ફોલો કરી દેજો મિત્રો, કારણ કે તમને એજ્યુકેશન અપડેટ માટે આ બંને જે ગ્રુપ છે સો ટકા તમને કામ આવશે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ વિષય કોઈ પણ બાળકને કોઈ પણ વિકાસના તબક્કે બૌદ્ધિક રીતે પ્રામાણિક સ્વરૂપમાં શીખવી શકાય છે, આવું કોણ કહ્યું? તો આવું કોણ કહે છે મિત્રો? જેરોમ બ્રુનર કહે છે. કોણ કહે છે? જેરોમ બ્રુનર. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિજ્ઞાન શિક્ષક વિવિધ માપદંડો આપીને વિદ્યાર્થીઓને પોતાના માપદંડો મુજબ વર્ગીકરણ કરવાનું કહે છે, આ કઈ પદ્ધતિ છે? તો શોધ અધ્યયન પદ્ધતિ આને કહેવાય છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકને વૈજ્ઞાનિક શોધ તરીકે જોવાનો શૈક્ષણિક અર્થ શું છે? તો શિક્ષણ પદ્ધતિ બાળકની જિજ્ઞાસા અને સંશોધન પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપનારી હોવી જોઈએ, બરોબર, યાદ રાખજો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રચનાવાદી વર્ગખંડમાં શિક્ષકે વિદ્યાર્થીઓને ભૂલ પ્રત્યે કેવો કેવો પ્રતિભાવ આપવો જોઈએ? તો ભૂલને ચર્ચા માટેની તક તરીકે જોવી અને તેના કારણો સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ મિત્રો, એક શિક્ષક તરીકે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયનને અસર કરતા પરિબળોને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે. તો એક છે મિત્રો વ્યક્તિગત પરિબળ અને બીજું છે મિત્રો પર્યાવરણીય પરિબળ, બરોબર, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રેરણાના મુખ્ય બે પ્રકાર જણાવો. તો આંતરિક પ્રેરણા અને બાહ્ય પ્રેરણા, આ પ્રેરણાના બે પ્રકાર છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન ઉપર કયા સંવેગોની અસર પડે છે? તો અધ્યયન ઉપર મિત્રો જો આ સંવેગોની અસર પડતી હોય છે, ધ્યાન, સ્મૃતિ અને પ્રેરણા યાદ રાખી લેજો. ધ્યાન, સ્મૃતિ અને પ્રેરણા આ બધાની અસર પડતી હોય છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જ્ઞાન અને સંવેગ વચ્ચેનો સંબંધ કેવો છે? તો જ્ઞાન અને સંવેગ વચ્ચેનો સંબંધ છે મિત્રો, બંને એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે અને પરસ્પર પ્રભાવિત છે, બરોબર? યાદ રાખજો મિત્રો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ગખંડમાં વર્ગખંડમાં સકારાત્મક સાંવેગિક વાતાવરણ બનાવવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો દરેક વિદ્યાર્થીના પ્રયત્નોની પ્રશંસા કરવી અને તેમને આગળ અને તેમને આગળ આપવા જોઈએ, બરોબર? આગળ મોકલવા જોઈએ. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયગોસ્તકીના મતે અધ્યયન શું છે? તો સામાજિક પ્રક્રિયા છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન સૌથી અસરકારક ત્યારે બને છે જ્યારે વિદ્યાર્થી સક્રિય રીતે ભાગ લે, ત્યારે મિત્રો અધ્યયન સૌથી અસરકારક બનતું હોય છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળક બીજાને જોઈને શીખે છે તેવા અધ્યયનને શું કહેવામાં આવે છે? તો અવલોકન દ્વારા અધ્યયન એને કહેવામાં આવે છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, સામાજિક અને સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય બાળકને શું આપે છે? તો ભાષા, મૂલ્યો અને દ્રષ્ટિકોણ આપે છે મિત્રો. સામાજિક અને સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય બાળકને શું આપે છે? ભાષા, મૂલ્યો અને દ્રષ્ટિકોણ આપે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક દ્વારા આપેલા માર્ગદર્શનને શું કહેવામાં આવે છે? તો સ્કેફોલ્ડિંગ કહેવામાં આવે છે, બરોબર? સ્કેફોલ્ડિંગ કહેવાના અંદર આવે છે મિત્રો, શિક્ષક દ્વારા આપવામાં આવેલા માર્ગદર્શનને, બરોબર, સ્કેફોલ્ડિંગ કહેવામાં આવે છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણનો મુખ્ય લક્ષ્ય કયું છે? તો શિક્ષણનું મુખ્ય લક્ષ્ય છે મિત્રો આજીવન અધ્યયન માટે તૈયાર કરવું. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન પ્રક્રિયામાં ભૂલનું મહત્વ શું છે? તો ભૂલને દંડ આપવો જોઈએ, બરોબર? જો અધ્યયન પ્રક્રિયાના અંદર ભૂલનું મહત્વ શું છે મિત્રો? જો ભૂલ કરો ને તો એને દંડ આપવો જોઈએ. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળા સંસ્કૃતિ કેવી હોવી જોઈએ? તો સમાવેશી અને સહયોગી હોવી જોઈએ. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન એ સક્રિય પ્રક્રિયા છે, આ મત કોનો છે? તો જેરોમ બ્રુનરનો છે, બરોબર? એ એવું કહે છે કે અધ્યયન એ છે મિત્રો એ સક્રિય પ્રક્રિયા સક્રિય પ્રક્રિયા છે, બરોબર? અધ્યયન એ સક્રિય પ્રક્રિયા છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટ્રાયલ એન્ડ એરર પદ્ધતિ કોના દ્વારા આપવામાં આવી હતી? તો થોર્નડાઇક દ્વારા મિત્રો ટ્રાયલ એન્ડ એરર પદ્ધતિ આપવામાં આવી છે, બરોબર, થોર્નડાઇક દ્વારા. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો તમને કેવા લાગે? અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના બધા પ્રશ્નો છે, તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો દસ ગુણના અંદર, બરોબર? તો આ બધા પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો. એટલે આપણી Teaching Ajay YouTube channel ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન પર સૌથી વધુ અસર કોણ કરે છે? તો અધ્યયન ઉપર સૌથી અસુ સૌથી વધુ અસર કોણ કરે છે મિત્રો? પર્યાવરણ કરે છે. કોણ કરે છે? પર્યાવરણ. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ અને અધ્યયન વચ્ચેનો સંબંધ શું છે? તો શિક્ષણ અને અધ્યયન વચ્ચેનો સંબંધ છે મિત્રો, અધ્યયન અંત છે અને શિક્ષણ સાધન છે, બરોબર? યાદ રાખી લેજો, અધ્યયન શું છે? અંત છે અને શિક્ષણ સાધન છે. તો જો મિત્રો, આ અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર પાર્ટ વન, જેના અંદર આપણે છપ્પન પ્રશ્નો ભણવાના હતા મિત્રો. તો છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળક કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? તો બાળક કેન્દ્રીય પદ્ધતિ મિત્રો રમત રમત પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ અને ચર્ચા પદ્ધતિ. આ ત્રણે ત્રણ પદ્ધતિઓ જે છે મિત્રો એ બાળક કેન્દ્રીય પદ્ધતિ કહેવાય છે, બરોબર? પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. તો જો મિત્રો, આ છપ્પન પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા, આપણી આ Teaching Ajay YouTube channel ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામના અંદર એકાઉન્ટ બનાવેલું છે મિત્રો. તો બંનેના અંદર મિત્રો TET one માટેના મહત્ત્વના વિડીયો પણ મૂકીએ છીએ અને બીજું કે આના અંદર જ મિત્રો આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતા હોઈએ છીએ, બરોબર? ફોર્મ ક્યારે ભરાશે, કઈ પરીક્ષા આવવાની છે, બરોબર, રિઝલ્ટ કયું આવ્યું છે મિત્રો. તો આ બધી એજ્યુકેશન અપડેટ મિત્રો આપણે બંનેના અંદર આપીએ છીએ, બરોબર? એટલે બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાં જઈને ફોલો કરી દેજો. એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને હા, આ Teaching Ajay આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.